નમસ્કાર દર્શક મિત્રો, હું navin mehta ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 22 માર્ચ 2024, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG best shop, Vijaynagar road Bhuj, Rambagh road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
ગુજરાતમાં આવનારા સમયમાં વરસાદ પડી શકે છે અને હવામાનમાં પલટો આવી શકે છે તેમ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું. જુઓ સમગ્ર અહેવાલ. હવામાન સમાચાર. ગુજરાતમાં ગરમી અને વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં ફરી એકવાર વરસાદની આગાહી આવી છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ આગાહી હવામાન વિભાગે કરી છે. ગુજરાતમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરીથી ગુજરાત માટે નવી આગાહી પણ કરી છે. ભર ઉનાળે રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠાની શક્યતા છે. દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, kutch અને મહીસાગરમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. કમોસમી વરસાદથી ખેડૂતોની મુશ્કેલીમાં મોટો વધારો થઈ શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરા અને કમોસમી વરસાદ થવાની પણ આગાહી કરી છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે તારીખ 21થી 24 દરમિયાન રાજ્યમાં વિવિધ ભાગોમાં વાદળો ઘેરાઈ શકે છે. કેટલાક ભાગોમાં 26 માર્ચ સુધી વાદળછાયું વાતાવરણ રહી શકે છે. તેમણે જણાવ્યું કે પશ્ચિમી સૌરાષ્ટ્રના દરિયા કિનારે ભાગોમાં પવન રહેશે. કચ્છના ભાગોમાં પવન વધુ રહેશે અને વાદળ રહેવાની શક્યતા છે. આ દરમિયાન દરિયા કિનારાના કેટલાક ભાગોમાં પણ પવન સાથે ક્યાંક ક્યાંક હળવો વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં વસતા લોકોએ વરસાદની તૈયારી સાથે ચાલવાનું રહેશે. 26 માર્ચ સુધી ઘણા ભાગોમાં મેઘરાજા ખાબકી શકે છે. આગાહી બાદ એવું લાગે છે કે ઉનાળામાં પણ ગુજરાતમાં ફરી વાદળો મંડરાવા લાગશે. અંબાલાલ પટેલે કહ્યું કે ચારેકોર વાદળો ઘેરાઈ શકે છે. કેટલાક ભાગોમાં 26 માર્ચ સુધી વાદળછાયું વાતાવરણ રહેશે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું કે આજે રાજ્યના કેટલાક વિસ્તારોમાં પણ હળવા વરસાદની શક્યતા છે અને કેટલાક વિસ્તારોમાં હીટવેવની આગાહી છે. kutch અને મહીસાગરમાં હળવા વરસાદની આગાહી છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.